પોરબંદરની કેન્દ્રીય વિદ્યાલય ખાતે સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરની કેન્દ્રીય વિદ્યાલયમાં શાળાના આચાર્ય રાકેશજી કાંતિવાલની આગેવાની હેઠળ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના ઉદ્ઘાટનમાં શાળાની પ્રાર્થના સભામાં તમામ વિદ્યાર્થીઓને, શિક્ષકોને સ્વચ્છતા જાળવવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા, જેના અનુસંધાને વિદ્યાર્થીઓને સ્ટાફે પણ શાળાના પરિસરની સફાઈની કામગીરી હાથ ધરી હતી. વિદ્યાર્થીઓને શારીરિક સ્વચ્છતા વિશે પણ જણાવવામાં આવ્યું હતું અને હાથ ધોવાની સાચી રીત પણ સમજાવવામાં આવી હતી. સ્વચ્છતાનું મહત્વ વિષય પર નિબંધ સ્પર્ધા, સ્લોગન લેખન અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્વચ્છતાને લગતી ક્વિઝ દ્વારા વિદ્યાર્થીઓના સ્વચ્છતા અંગેના જ્ઞાનની પણ કસોટી કરવામાં આવી હતી. સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ આવે તે માટે વિદ્યાર્થીઓને સ્વચ્છતાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ શાળા પાસે આવેલી વસાહતમાં જઈને લોકોને પણ સમજાવવામાં આવ્યા હતા. શાળામાં સ્વચ્છતાનું મહત્વ દર્શાવવા પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા.